દેવની જય. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. શરદ પૂનમની રાત છે રૂપાળી, કનૈયાની સાથે રાધા રમે રાસ લીલા. સારે બાજુ આનંદ આનંદ ઉભરાય જાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. શિવજીએ જટાનો વાળો રૂડો અંબોડો, શિવજીએ જટાનો વાળો રૂડો ચોટલો, શિવજીની જટામાં વેણી સોહાય છે. પગે બાંધ્યા ઘૂઘરાને રૂમઝૂમ થાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. શિવજીના નાકમાં નથડી સોહાય છે. હાથે પહેરી સુડલીને ખંગન થાય છે. સાડીના ઘૂંઘટ તાણી રાસમાં જોડાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. કૃષ્ણ કહે છે એક નવી ગોપી આવી, મને એવું લાગે માતા પાર્વતી આવ્યા. રાસ રમવાનું મને એવું મન થાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. કનૈયાની સાથે શિવના સે કૂદે, કનૈયાની સાથે શિવના સે કૂદે. દેહ કેરું ભાન ભૂલી ઝૂમે ને રૂમે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. શરમાયા શિવને ભાગવારે લાગ્યા. કૃષ્ણ કહે છે કેમ ઊભા રહો? હરીને હરનું મિલન એક થાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. રાસની રમઝટ ધીરે ધીરે થાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. રાસ રમવાની રમઝટ જામી. કૃષ્ણએ એવું રૂપ જ લીધું. રાધે કૃષ્ણના જપ જય પાસે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. રાસ રમવાને ભોળાનાથ જાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. બોલો સતગુરુ દેવ.